હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે શોર્ટમાં વાત કરવાના છે કે મિત્રો, આપણે જ્યારે દાડમ કટિંગ કરી ત્યારે એને ફૂગ ન લાગે એની માટે કઈ ફૂગનાશકનો છંટકાવ કરશું અને જે આ નવી કુણીપું નીકળે મિત્રો, એકદમ કૂણી કુણીપું, જે એ વેલાળી એટલે કે લાંબી થઈ અને વરી ન જાય એની માટે કડક રાખવા માટે કઈ દવાનો છંટકાવ કરશું, તો એનો ફાઇનલી ફૂલ વિડીયો બનાવેલો છે. તો નીચે Kishan Mitro Lilapur લખેલું દેખાય, એની નીચે ક્લિક કરીને ફૂલ વિડીયો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, જે એકદમ કડક કરી નાખે ડાયરને એની માટે કોઈ બી સારી કંપનીનું જીરો બાવન ચોત્રીસ લઈ અને છંટકાવ કરવો અને ફૂગનાશક માટે કાર્બોનેટિક જીમ અને મેન્કોજેબ જે સાફ પાવડર તરીકે ઓળખાય છે એ બી મિશ્રણ કરી અને સારો છંટકાવ કરી અને આપણે સારામાં સારું પરિણામ મેળવી શકીએ છીએ ફૂગમાં અને ડાયરુને એકદમ વરી ન જાય એની માટે, જે નમી ન જાય એની માટે કડક રાખવા માટે. તો બસ આજે શોર્ટમાં એટલું જ નહીં, બીજી પૂરી માહિતી આપણે આપણી ફૂલ વિડીયોમાં આપેલી છે, લોંગ વિડીયોમાં. તો બસ આજે શોર્ટમાં એટલું જ.